એક ભ્રૂણપુટના સહાયક કોષમાં રંગસૂત્રની સંખ્યા 8 છે. તો સહાયક કોષ એન, એન બરાબર 8. તેમાંથી ફલન બાદ, તો ફલન બાદ દ્વિકીય કોષ પણ બને, ત્રિકીય પણ બને. દ્વિકીય જેને આપણે કહીએ છીએ ભ્રૂણ, અને ફલન બાદ ત્રિકીય જે ભ્રૂણપોષ. તો ફલન બાદ નિર્માણ પામતા એક દળી બીજના સમિતાય સ્તરના કોષોમાં રંગસૂત્રની સંખ્યા કેટલી? તો સમિતાય સ્તર કેવા હોય? તો સમિતાય સ્તર જે છે એ હકીકતમાં ભ્રૂણપોષનો ભાગ છે. સમિતાય સ્તરના કોષ એ ભ્રૂણપોષનો ભાગ છે. ભ્રૂણપોષ જે છે એ 3n હોય છે. તો અહીંયા આપણને કીધું છે કે સહાયક કોષમાં n બરાબર 8 છે, તો 3n બરાબર 8 તેરી 24, એટલે આપણો જવાબ આવશે 24. આપણો આન્સર છે 3, 24.